તું જો કહે તો જીવ આપી દઉં, તું જો કહે તો સર્વસ્વ આપી દઉં. તારું ચૂપ રહેવું અસહનીય છે મારા માટે. તારા બોલાતા શબ્દો આનંદનો અહેસાસ છે મારા માટે. તારા એ સવારના શબ્દોનો ટહુકો એક અનોખો ઉત્સાહ લાવે છે મારા માટે. તારી નાની નાની ખટપટ અને ગુસ્સો તારી સાથે મસ્તી કરવા, તને આલિંગનમાં લેવા આકર્ષે છે મને. એવું કેવું રિસાવાનું તારું કે શબ્દો રિસાઈ જાય. તું બસ બોલવાનું રાખ, છ મીઠા ઝઘડા થઈ જાય. જાણું છું તારી ખુશીને ન્યાય નથી આપી શકતો હું, પણ ત્રાજવાને લઈ સુખ દુઃખને તોલવાનું બંધ કર હવે તું. કઈ રીતે કહું તને કે તું કેટલી પ્રિય છે મને. હું પણ ઘણું નથી બોલી શકતો, મારી ચૂપકી તો સમજ પ્રિય. ના સતાવીશ મને હવે, માની જાને તું. સર્વસ્વ મારું લઈ લે, બસ શબ્દોને સ્મિત આપી દે તું, શબ્દોને સ્મિત આપી દે તું. તું જો કહે તો જીવ આપી દઉં, તું જો કહે તો સર્વસ્વ આપી દઉં.